નમસ્કાર, કણાઈ ગામે આપણે આવેલા છીએ. અ, મારી સાથે અહીંના અ, પ્રગતિશીલ ખેડૂત અરવિંદભાઈ. અરવિંદભાઈ, ટોટલ કેટલા ભીંડા બનાવો તમે?
આ વર્ષે વીસ વીઘા બનાવ્યા છે.
વીસ વીઘા બનાવે છે. અને નેશન જીનેટિક સીડ્સ કંપનીની સાયના વેરાયટી તમને કેવી લાગી?
સારી છે. હું લગભગ છેલ્લા ચાર વર્ષથી બનાવું છું.
સારી લાગી.
સારી
ચાર વર્ષથી સાયના વેરાયટી બનાવો છો. આમ વિશેષ શું કહી શકાય કે આ વેરાયટીની મુખ્ય ખાસિયત શું છે?
સારી છે, લાગવામાં બી સારી છે અને ક્વોલિટી બી માર્કેટમાં બી સારા રહે અને વેચવું હોય તો તોડાઈમાં બી સારું અને લાંબ લાંબો સમય સુધી ટકી પણ રહે છે.
માર્કેટ તોડાઈમાં સારી. બરાબર બરાબર.
ગયા વર્ષે ત્યારે મેં શેરડીમાં સિત્તેર વાળા સુધી રોડેલા વીણી કરી
લાંબ સિત્તેર વાર વીણી કરેલી, બરાબર. આમ રોજે રોજ તોડો કે આંતરે દિવસે?
આંતરે દિવસે, એક દિવસ છોડીને.
આંતરે દિવસે, ઓકે.
હા, સિત્તેર તોડાઈ થયેલી.
પણ સિત્તેર તોડાઈ થયેલી ટોટલ.
તે બી સિત્તેર તોડાઈ જ્યારે તોડીને ત્યારે કાપ્યા ત્યારે બી માલ ઉત્પાદન હતું, પણ આપણે શેરડીનો ગ્રોથ એ થાય ને એટલે કાપ એટલે કાઢી નાખ્યા.
અચ્છા, બરાબર. ટૂંકમાં પીરી નથી પડતી વેરાયટી, વાયમ વીએમ બિલકુલ નથી લાગતો અને એકદમ અ, ટૂંકી ઘડીએ લાગ, એકદમ લાગ નજીક નજીક, બરાબર.
ના ના ના, બિલકુલ. હા, લાગ માટે હા નજીક નજીક.
અને ફૂટ પણ સારી થાય છે.
ફૂટ પણ ફૂટ પણ સારી ખાસ.
ટૂંકમાં જોઈ શકો છો અહીંયા કે આની જે ફૂટ છે એકદમ નજીક નજીક અને ડાળીઓ પણ વધારે નીકળે છે, બરાબર. છેક ઉપર સુધી એનો ગ્રોથ જોઈ શકો છો. અત્યાર સુધી કેટલી તોડાઈ થઈ ગઈ અરવિંદભાઈ?
એ આપણે વીસ તોડાઈ થઈ.
વીસેક તોડાઈ થઈ ગઈ, બરાબર બરાબર.
હમ માર્ચ એપ્રિલની ત્રીજી ત્રીજી તારીખથી ચાલુ થઈ ગયેલું. માર્ચની આપણી એકવીસ તારીખે નાખેલા, માર્ચની એકવીસે, અને સમજો કે મેની ત્રીજી તારીખથી ઉત્પાદન ચાલુ થઈ ગયેલું.
અચ્છા, બરાબર. અચ્છા, મેની ત્રણ તારીખે ઉત્પાદન ચાલુ થઈ ગયું, બરાબર.
એટલે મે મહિનો આખો ગયો અને આ જૂનની દસ તારીખે.
હમ ટૂંકમાં અત્યારે હાલ તો ઉપરનું જબરજસ્ત લાગે છે ને કે નવું માલ સારો આવશે ઉપરથી.
હા, હમ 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 આવશે જ. આ ગુસ્સો બેઠો છે ને એના પરથી છે જ, એ તો આવવાનું જ છે, એમાં કઈ શંકા નથી.
હા, બરાબર બરાબર. અ, ખેડૂત મિત્રો, આપ જે જોઈ રહ્યા છો નેશનલ જીનેટિક સીડ્સ કંપનીની સાયના વેરાયટી કે અરવિંદભાઈ છેલ્લા ચાર વર્ષથી બનાવે છે અને ખૂબ સારું ઉત્પાદન લે છે. સિત્તેર સિત્તેર વાર એમને તોડાઈ કરી ચૂક્યા છે આગળના વર્ષોમાં અને આ વર્ષે પણ એમના ખેતરમાં આ વર્થ કન્ડિશનમાં આ વખતેની જે ગરમી હતી એની સામે પણ ખૂબ સારો પ્લોટ ઊભો છે. ઓકે, ધન્યવાદ, thank you.